ગુનેગારો ગુનાને અંજામ આપીને ગમે ત્યાં છુપાઈ જાય, પરંતુ કાયદો તેને છોડતી નથી. આવી જ એક ઘટના સામે આવી છે. આરોપી અગિયાર વર્ષ અગાઉ અગિયાર જેટલી ટ્રક ચોરીને અંજામ આપ્યો હતો. બાદમાં તે છત્તીસગઢમાં કોલસાની ખાણમાં કામે લાગી ગયો હતો. જોકે પોલીસને આ અંગેની બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ છત્તીસગઢ રવાના થઈ હતી અને કોલસાની ખાણ પૈકીની ગેવરા કોલસાની ખાણમાં માથે અને ગળે ગમછા બાંધીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ટ્રક ડ્રાઈવરના પહેરવેશમાં પહોંચી ગઈ હતી. અહીંથી સુરતમાં વર્ષ બે હજાર તેરથી વર્ષ બે હજાર પંદર સુધીમાં અગિયાર જેટલી ટ્રક ચોરીના ગુનાને અંજામ આપી રીઢા વોન્ટેડ આરોપીને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન ગેવરા ખાણમાં ટ્રક ડ્રાઇવિંગનું કામ કરતા આરોપી મોહમ્મદ એક લાખ મહેમૂદ ખાન પર વોચ ગોઠવી હતી. રાત્રિના સમયે જેવો એક લાખ મહેમૂદ ખાન ટ્રક ડ્રાઇવિંગ કરી રહ્યો હતો, આ દરમિયાન ટ્રક ડ્રાઈવરના પહેરવેશમાં પહોંચેલા ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ તેને ઝડપી લીધો હતો. અગિયાર ટ્રક ચોરીના ગુનાના ભેદ ઉકેલવાની દિશામાં મુખ્ય આરોપી ઝડપાઈ ગયો હતો, ત્યારે સુરત લાવીને પોલીસ દ્વારા હવે આ ગુનામાં કોણ કોણ સામેલ હતું તથા ચોરેલી ટ્રક સહિતના મુદ્દામાલ અંગે વધુ તપાસ હાથ ધરી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.